હૃદયનો ભાર, હૃદય એ છે ને બહુ કોમળ છે, હૃદય આપણું બહુ કોમળ છે, પરંતુ જો એને વારંવાર તોડવામાં આવે ને તો એ કઠોર બની જાય છે. પરંતુ જો એને કઠોર ના બનાવવું હોય તો આ હૃદયમાં પ્રભુની છબીને બિરાજમાન કરો. એ ભક્ત શું કહે છે? દિલ મેં સમા ગઈ તસવીર તેરી, દિલ મેરા બન ગયા જાગીર તેરી. જેમ પેલો દસ્તાવેજ કરો છો ને, જમીનનો દસ્તાવેજ કરી આપો છો, એમાં હૃદયનો, આ દિલનો દસ્તાવેજ કરી આપવાનો પ્રભુના નામનો, કે આ સંપત્તિ એ મારા પ્રભુની છે. અને જો આ સંપત્તિ પ્રભુની છે ને તો પ્રભુ એને ક્યારેય તૂટવા નહીં દે, ક્યારેય એમાં કોઈ પ્રકારની કટુતા, કપટતા કઈ જ નહીં આવવા દે. કેમ? કારણ કે આપણે એમને સોંપી દીધું કે પ્રભુ આ હવે આજથી તમારી થઈ, તમે એને જેમ રાખો જેમ સાચવો. હા, તડપાવશે ખરા. અને દિલ જ્યારે ભગવાનને આપી દઈએ તો ભગવાન તડપાવે છે. અને કેવા તડપાવે છે? દર્શન માટે તડપાવે છે, સફળતા માટે તડપાવે છે, ભક્તિ માટે તડપાવે છે, પોતાનાથી દૂર કરવાનો પ્રયત્ન કરે છે. ગોપીઓ કહે છે ને કે કૃષ્ણ કેવા છે? તો કહે કૃષ્ણ બહુ નિષ્ઠુર છે. કેમ નિષ્ઠુર છે? તો કહે પહેલા તો મીઠી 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 વાતો કરીને અમારા હૃદયને લઈ લીધું, અમારા મનનું, અમારા હૃદયનું હરણ કરી લીધું, અને પછી જેવું મળી ગયું એટલે અમને છોડીને જતા રહ્યા. પરંતુ કેવા છે? પરીક્ષા લેનાર કૃષ્ણ છે. અને જો એકવાર આવી પરીક્ષામાં પાસ થઈ ગયા તો એ નિરંતર, જેમ ગોપીઓ સાથે રહેતા, જેમ રાધાજીના સાથે પ્રભુ રહે છે, એક ક્ષણ માટે પણ દૂર નથી થતા, એમ હંમેશા માટે આપણા સાથે આવી જાય. તો એવા પ્રભુને હૃદય સોંપો અને પ્રભુને પ્રાર્થના કરો કે અમને પણ તમારા પાસે બોલાવો, કારણ કે એ ઈચ્છશે તો જ આપણે એમના પાસે જઈ શકીશું. ને એ ભક્તનો ભાવ છે, એનું શ્રવણ કરતા ભાવથી તાળી પાડતા શ્રી રાધે. કભી બુલાતે તીર્થોં में,
कभी बुलाते तीर्थों में,
कभी बुलाते मंदिरों में,
कभी बुलाते मंदिरों में,
कभी बुलाते वृंदावन में,
कभी बुलाते वृंदावन में,
कभी बुलाते हो मधुबन में,
कभी बुलाते हो मधुबन में।
अपने घर में रोज बुलाते, मेरे घर आना जरूर होगा।
कई जन्म से बुला रहे हो, कोई तो नाता जरूर होगा।
नजरों से नजरें मिला न पाए, मेरी नजर का कसूर होगा।
नजरों से नजरें मिला न पाए, मेरी नजर का कसूर होगा।
कई जन्मों से बुला रहे हो, कोई तो रिश्ता जरूर होगा।
नजरों से नजरें मिला न पाया,
कोई तो नाता जरूर होगा।
कोई तो नाता जरूर होगा।
दर्शन दिखाना जरूर होगा।
दर्शन दिखाना जरूर होगा।
पर्दा हटाना जरूर होगा।
पर्दा हटाना जरूर होगा।
मेरी नजर का कसूर होगा।
मेरी नजर का कसूर होगा।
ભક્તનો ભાવ એવો છે કે કભી બુલાતે તીર્થો મેં, કભી બુલાતે મંદિરો મેં. એ તો પ્રભુ ઈચ્છા કરે તો આપણે જઈ શકીએ. કભી બુલાતે વૃંદાવન મેં, કભી બુલાતે હો મધુબન મેં. મધુબન કે વૃંદાવન સુધી પહોંચવું, ભગવતી શ્રી રાધાજી એ રાસેશ્વરી છે.